તો JUNAGADHના માળીયા હાટીના તાલુકાના આવેલા આંબાકુઈ નાની સિંચાઈ ડેમ છલકાયો હતો. અવિરત દોઢ કલાકથી વરસાદ પડતા ધોધ છલકાયો હતો, જેના પગલે નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ જારી કરાયું હતું. માળિયા હાટીનામાં અવિરત દોઢ કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ પડતા સર્વત્ર પાણી જ પાણી થયું હતું. વરસાદને પગલે ખેડૂતોમાં અનેરી ખુશી જોવા મળી હતી. તો જે રીતે વરસાદ પડી રહ્યો છે, અવિરત આ વરસાદ પડે છે, ત્યારે માળિયા હાટીના તાલુકામાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. અત્યાર સુધી સિઝનનો કુલ ચુમ્માળીસ ઇંચ વરસાદ નોંધાયો છે, પરંતુ તેમ છતાં પણ હજી પણ વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે અને તેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો અનેક જગ્યાએ પૂર આવવા જેવી સ્થિતિનું પણ નિર્માણ થયું હતું. તો તેની સાથે જ ખેતરોને પણ નુકસાન પહોંચવા પામ્યું હતું, જેના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો હતો. તો આ સાથે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. વડિયા ગામે વ્રજમી નદીમાં ઘોડાપૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સતત અવિરત વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રને મેઘરાજા ગમરોળી રહ્યા છે. માળિયા હાટીનામાં અત્યાર સુધી ચુમ્માળીસ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. તો JUNAGADHમાં સમગ્ર JUNAGADH પંથક પર મેઘમહેર જોવા મળી રહી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આવનારા દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે જ નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં મેઘમહેર જોવા મળી રહી છે. અનેક ડેમો પાણીથી છલકાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો આ સાથે જ ખેડૂતોને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. એકાએક કહી શકાય કે ઘણો બધો વરસાદ ખાબકી જતા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા સંજય અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. સંજય, શું સ્થિતિ જોવા મળી રહી છે JUNAGADHમાં? માળિયા હાટીનામાં જે રીતે ચુમ્માળીસ ઇંચ વરસાદ સિઝનનો પડી ગયો છે, અત્યારે હાલ શું સ્થિતિ?
જી, ચોક્કસથી કહી શકાય કે માળિયા પંથક અને માંગરોળ પંથકમાં, આ બંને પંથકોમાં છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે અને ખાસ કરીને ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેથી કરીને નદીઓ છે જેમાં ઘોડાપુરની સ્થિતિ જોવા મળી રહી છે અને ખાસ કરીને જે વ્રજમી નદી છે, આજે વ્રજમી નદીમાં પણ ઘોડાપુરની સ્થિતિ જોવા મળી રહી છે. વડિયા ગામ છે, વડિયા ગામને અડીને પાણી આવી ચુક્યું છે. હજુ પણ જો પાણી વધે તો વડિયા ગામમાં પણ પાણી ઘૂસી જાય તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. માંગરોળની જો વાત કરવામાં આવે તો માંગરોળ તાલુકાનું જે સાંગાવાડા ગામ છે, જ્યાં જે નાના ખેડૂતો છે, નાના ખેડૂતોની મગફળી ખલાસ થઈ ચૂકી છે અને આ ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. આપણી સાથે સરપંચ પણ છે સાંગાવાડાના, તેમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું સરપંચ, જે તમારા ગામમાં મગફળી ફેલ થઈ છે, શું કહેશો?
જે અમારે પાક હતો જે ચોમાસાનો, તે બધો પાક છે એ ચોમાસાના લીધે પાણીને કારણે બધો વયો ગયો છે. તો તેના માટે સરકારશ્રી જે અમારે સહાય આપે તે માટે અમારી માગણી છે.
સરપંચ, નાના ખેડૂતો છે, એક એક બે બે વીઘાના ખેડૂતો છે, એમની મગફળી ફેલ થઈ છે, હવે પછી એમની પાસે કોઈ આવકનું કોઈ સાધન નથી, આ બાબતમાં શું કહેશો?
નાના ખેડૂતો છે, નાના ખેડૂતો માટે જો એની માટે લેવાનું બી ખાલી બે થી પાંચ મણ લેવાના પૈસા હોય છે, અત્યારે એની પાસે પાછા બીના પૈસા પણ ન હોય છે. બે વીઘાના ખેડૂત માટે શું હોય, એક ફેરી મગફળી વહી જાય પછી મજૂરીએ જાય છે. તો જે પાંચસો થી ચારસો વીઘામાં જે મગફળી વહી ગઈ છે, તો તેના માટે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે તેના માટેની સહાય માટે આગળ.
તો આ હતા સરપંચ કે જેઓ કહી રહ્યા છે કે અત્યારે ખેડૂતો પાસે પૈસા પણ નથી અને પોતાને જે નભવાનો પણ વારો નથી એમની પાસે. ત્યારે હજુ પણ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો છે માંગરોળ તાલુકામાં, પરંતુ આવનારા સમયમાં કેવી સ્થિતિ સર્જાશે તે જોવાનું રહેશે. જી.
જી, આભાર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.